સો પટેલિયા ભેળા થાય ને ત્યારે એક વાણી જેટલી બુદ્ધિ થાય, અને સો વાણિયા ભેગા થાય ને ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. અને ઠક્કર છે બાપ.
કાપોદ્રા પોલીસ મથકે સ્વામી વિરુદ્ધ વિવાદિત નિવેદન અંગે અરજી. સુરતના કાપોદ્રા પોલીસ મથકે સરધરાના નિત્ય સ્વરૂપદાસ સ્વામી વિરુદ્ધ વિવાદિત નિવેદન આપ્યાની ફરિયાદ સાથે અરજી કરવામાં આવી છે. આ મામલે વિવિધ સામાજિક અને ધાર્મિક સમુદાયોમાં ચર્ચાઓ શરૂ થઈ છે. પોલીસ ફોજદારી કાયદાની કાનૂની દિશામાં તપાસ કરી રહી છે. જો કે હજી સુધી કોઈ સત્તાવાર કાર્યવાહી થઈ નથી. આ મામલે આગળ શું વળાંક લેશે અને પોલીસ શું પગલાં ભરશે તે જોવું રહ્યું.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા.
શું ફરિયાદ કરી છે તમે?
મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે પટેલ સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, સો વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા સ્વામિનારાયણના સાધુઓ કરી રહ્યા છે. એના માટે મેં આજે આ સાધુ વિરુદ્ધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, જાતિ વિશેને બોલવાનો અધિકાર હોતો નથી. માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવાવાળાને ઘર ભેગા કરવા જોઈએ. જય સરદાર, જય ઉમા, જય મા ખોડિયાર.